તો અરવલ્લીમાં જોખમી સ્ટન્ટનો વિડિયો વાયરલ થઈ રહ્યો છે હાઈવે પર યુવકે બાઇક પર કર્યા છે સ્ટન્ટ જૂના ભવનાથ મંદિર રોડનો આ વિડિયો છે મંદિરે દર્શન કરવા આવતા ભક્તોમાં ડરનો માહોલ ઊભો થયો છે તો હાઈવે પર યુવકો સ્ટન્ટ કરી રહ્યા છે અને ત્યાંથી પસાર થતા લોકો ડરી રહ્યા છે કે કે ક્યાં કેવો અકસ્માતનો ભોગ ન બની જાય ભાવનગરના મહુવાના થોરા ગામ નજીક રોજકી ડેમ ઓવરફ્લો થયો છે ઉપરવાસમાં પડેલ સારા વરસાદને લઈને ડેમ ઓવરફ્લો થયો છે રોજકી ડેમ નજીકના દસ ગામને એલર્ટ કરાયા છે તંત્રએ કાંઠા વિસ્તારમાં કોઈને અવરજવર ન કરવા સૂચના આપી છે થોરાડા ગોરસ સંગણિયા લખુપુરા કુંભણ સહિતના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે વડોદરાના શેરખી રાણિયા તલાવડી પાસેના રોડનું પુરાણ ધોવાયું છે રોડ નીચે ધોવાણ થતા વાહન ચાલકોને મોટા અકસ્માતની ચિંતા સતાવી રહી છે કોન્ટ્રાક્ટરની બેદરકારી વાહન ચાલકોએ ભોગવવી પડે તેવી સ્થિતિ છે સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા કહ્યું છે કે અમારા ગામનો કોઈ માલિક જ નથી તલાટી ક્યારેક આ વિસ્તારમાં આવતા નથી સ્થાનિકોએ કહ્યું છે કે અગાઉ વરસાદ પડ્યો ત્યારે ફોટા સાથે રજૂઆત કરી હતી ને છતાં અહીં કોઈ કામગીરી નથી કરાઈ

તો બનાસકાંઠામાં સોનાની લૂંટનો આ મામલો છે જોવાનું રહેશે કે ત્રણ જેટલા જે શંકાસ્પદ વ્યક્તિઓને પકડી પડાયા છે તે લોકો આરોપી છે કે પછી શંકાના આધારે અત્યારે તેમની ધરપકડ કરવામાં આવી છે તો દોઢ કરોડના સોનાની લૂંટ થઈ હતી અમદાવાદ પાલનપુર હાઈવે પર આ લૂંટ થઈ હતી વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કિશોર પાસેથી જી કિશોર સોનાની લૂંટનો આ મામલો છે અને ત્રણ શંકાસ્પદોની અટકાયત કરવામાં આવી છે હાલ ચોક્કસથી આપણે જણાવી દઉં કે એલસીબીએ ત્રણ જેટલા ઇસમોને પાટણના રૂબાવી માર્ગ પરથી પકડ્યા છે આ ત્રણ જે ઇસમો હતા તેમના દ્વારા ગઈકાલે જે છે તે છાપી જોડે જે દોઢ કિલો સોનાની જે બસમાંથી લૂંટ કરવામાં આવી હતી અને તે બાદ પોલીસે પાટણ તેમજ બનાસકાંઠાની અંદર બબંધી ગોઠવી હતી અને પ્રાથમિક માહિતી મળતા પોલીસે ત્રણ ઇસમોને પકડ્યા છે અને આ બનાસકાંઠા મહેસાણા અને પાટણના હોવાનું અત્યારે તો સામે આવી રહ્યું છે સમગ્ર મામલે સત્તાવાર પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે પછી ખબર પડશે કે આ લૂંટનો જે પ્લાન હતો કઈ રીતે ઘડવામાં આવ્યો હતો અને કઈ રીતે આ લૂંટને અંજામ આપવામાં આવી હતી સંધ્યા જે કિશોર મહત્વની વાત એ છે કે જે વ્યક્તિ પાસે આ સોનાનો થેલો હતો કેવી રીતે એ લોકોને ખબર પડી શું આ કોઈ જાણભીતું હોઈ શકે છે થિયરી કયા પ્રકારની લાગી રહી છે સંધ્યા મહત્વની વાત તો એ છે કે આ જે જગ્યા પર આ લૂંટ થઈ હતી આ જગ્યા ઉપર આજ મોડેસ ઓપરેન્ડી થી લૂંટ થઈ ચૂકી છે અને આ આ જગ્યા પર ત્રીજી લૂંટ છે એટલે કે કદાચ કહી શકાય કે જયારે હતો જે સોનાનો થીલો લઈને ચડ્યો હોય અને તેની રેકી કરવામાં આવી હોય ને તે બાદ આ લૂંટને અંજામ આપવામાં આવી હોય તેવું પણ હોઈ શકે છે પરંતુ આ મોડેસ ઓપરેન્ડી માં ત્રીજી વાર આ જ રીતે વાપરીને લૂંટ કરવામાં આવી છે સંધ્યાશોર આપનો આભાર તો જાણે કાયદાનો કોઈ ડર ન હોય તેમ લૂંટારુ બેફામ બન્યા છે બનાસકાંઠામાં દોઢ કરોડના સોનાની લૂંટ કરી અને જૂનાગઢમાં બાંટવા સરાડિયા રોડ પર છરીની અણીએ સોનાની લૂંટ કરી છે તો રોકડ અને સોના સહિત એક કરોડની લૂંટની આશંકા છે સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે આ તરફ અમદાવાદમાં સામાજિક તત્વોનો આતંક બેફામ રીતે વધી રહ્યો છે પોલીસ પણ અસામાજિક વાહનોમાં જાહેરમાં તોડફોડ બનાવ બન્યો છે કેટલાક યુવકોએ હથિયાર સાથે કરી હતી તોડફોડ અજીત રાઠોડ અને તેના સાગરીતો પર આક્ષેપ લાગી રહ્યા છે આક્ષેપ છે કે ગાડીના ડીપર મારવા મામલે પહેલા અજીત રાઠોડ માર મારવામાં આવ્યો અને જે બાદ તેના સાગરીતોએ ગાડીઓમાં બેફામ તોડફોડ કરી

તો કોઈ કાર્યવાહી ન કરતા તોડફોડ કરનાર યુવકો બાઇક પર જતા પણ રહે છેના મામલે હજી તે પોલીસ ફરિયાદ કરી છે પરંતુ ગાડીઓમાં તોડફોડ મામલે હજુ ફરિયાદ નોંધાઈ નથી વડોદરામાં ગોકુલનગરના ચિંતામણી કિંગ મંડળના યુવાનોએ પોલીસની હાજરીમાં બબાલ કરી છે અયોધ્યા કા રાજા ગણેશ યુવક મંડળના યુવાનો મંડપમાં ડેકોરેશન કરી રહ્યા હતા અને તે દરમિયાન બબાલ થઈ હતી પૂર્વ કોર્પોરેટરના પૌત્ર મિહિર સોનેરા અને તેજસ સોનેરાએ ડીજેમાં ઉશ્કેરણીજનક ભાષણ આપી અને બબાલ કરી હોવાનો આરોપ લાગ્યો છે ગણેશ મંડળના લોકો સામે ટી શર્ટ કાઢી અર્ધનગ્ન થઈ ડાન્સ કરી મહિલાઓ સામે અભદ્ર ઇશારા પણ કર્યા હોવાના આક્ષેપ છે ત્યારે ગોત્રી પોલીસે બબાલ કરનાર આઠ શખ્સ સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે મહત્વનું છે કે ગોત્રી વિસ્તારમાં ગત વર્ષે પણ મારામારી થઈ હતી અને ત્યારે શું સામાજિક તત્વોને પોલીસનો ડર નથી કાયદો કડક નથી કે કાયદાનું પાલન નથી થતું આવા સવાલો ઊભા થઈ રહ્યા છે તો અરવલ્લીમાં જોખમી સ્ટન્ટનો વિડિયો વાયરલ થઈ રહ્યો છે પર પર યુવકે કર્યા છે સ્ટન્ટ જૂના ભવનાથ મંદિર રોડનો આ વિડિયો છે મંદિરે દર્શન કરવા આવતા ભક્તોમાં ડરનો માહોલ ઊભો થયો છે તો હાઈવે પર યુવકો સ્ટન્ટ કરી રહ્યા છે અને ત્યાંથી પસાર થતા લોકો ડરી રહ્યા છે કે કે ક્યાં કેવો અકસ્માતનો ભોગ ન બની જાય ભાવનગરના મહુવાના થોરા ગામ નજીક રોજકી ડેમ ઓવરફ્લો થયો છે ઉપરવાસમાં પડેલ સારા વરસાદને લઈને ડેમ ઓવરફ્લો થયો છે રોજકી ડેમ નજીકના દસ ગામને એલર્ટ કરાયા છે તંત્રએ કાંઠા વિસ્તારમાં કોઈને અવરજવર ન કરવા સૂચના આપી છે થોરાડા ગોરસ સંગણિયા લખુપુરા કુંભણ સહિતના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે વડોદરાના શેરખી રાણીયા તલાવડી પાસેના રોડનું પુરાણ ધોવાયું છે રોડ નીચે ધોવાણ થતા વાહન ચાલકોને મોટા અકસ્માતની ચિંતા સતાવી રહી છે કોન્ટ્રાક્ટરની બેદરકારી વાહન ચાલકોએ ભોગવવી પડે તેવી સ્થિતિ છે સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા કહ્યું છે કે અમારા ગામનો કોઈ માલિક જ નથી તલાટી ક્યારેક આ વિસ્તારમાં આવતા નથી સ્થાનિકોએ કહ્યું છે કે અગાઉ વરસાદ પડ્યો ત્યારે ફોટા સાથે રજૂઆત કરી હતી અને છતાં અહીં કોઈ કામગીરી નથી કરાઈ